એકવાર વિદેશમાં એક યુવાને મોંઘી કાર લેવા માટે સંપત્તિ ખૂબ ભેગી કરતો રહ્યો. પોતાના કામ કરવાના જેટલા કલાકો હતા એના કરતાં વધારે કલાકો કામ કરતો ગયો અને એક સરસ મજાની એક મોટર કાર લીધી, મોંઘી કાર લઈ આવ્યો, પોતાને પ્રિય કાર લઈ આવ્યો. અને આઠમે દિવસે એવું થયું કે જ્યારે પોતે ઘરમાંથી પોતાની બેગ અને પોતાનું ટિફિન લઈને નીકળે છે તો એના જ આંગણામાં એનો 8-10 વર્ષનો છોકરો એક લોખંડની ખીલી લઈ અને બોનેટ ઉપર ક્રેચ કરતો હતો. અને એને લઈ અને એટલો માણસ ક્રોધે ભરાયો. પેલા તો એના ગાલ ઉપર 2-4 થપાટો મારી દીધી, છતાં એટલાથી એને શાંતિ ન વળી તો જે હાથથી એ કલર કાઢતો હતો એ આંગળાઓને એક પથ્થર મારીને તોડી નાખ્યા. માણસનો ક્રોધ કેટલો શું કરાવે છે? કદાચ આ ઘટના કાલ્પનિક હશે, મારું એક્ઝામ્પલ કદાચ કાલ્પનિક હશે, પણ એ એક્ઝામ્પલની સાથે રહેલો જે સંદેશો છે એ વાસ્તવિકતાવાળો છે. બાળકને એક પથ્થર લઈ અને બીજા પથ્થર ઉપર રાખીને આંગળાઓને તોડી નાખે છે. બાળક ખૂબ રડે છે એટલે એની મા અંદરથી આવે છે. ક્રોધમાં અને ક્રોધમાં એના હાથ પકડી રાખેલા એના પતિ પાસેથી બાળકને છોડાવી અને મા પણ સાથે રડવા લાગી. એક ક્ષણના વિશ્રામ પછી એ માણસને જ્યારે આમ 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 ક્રોધનો એ આવેગ શાંત થયો અને વિચાર્યું કે મારાથી શું થઈ ગયું, પોતાની કારમાં બેસાડી દીકરાને દવાખાને લઈ જાય છે. ડૉક્ટર સાહેબને બતાવ્યું એટલે ડૉક્ટર એને ઇમરજન્સીમાં ઓપરેશન થિયેટરમાં લઈ ગયા અને અંતે નિર્ણય થયો કે બાળકની આગળની 2 આંગળી કાપી નાખવી પડી, ન બચી શકે એ આંગળીઓ. નથી પાણી પીતો એ દીકરાનો બાપ, નથી શાંતિથી બેસી શકતો. બાળકનું ઓપરેશન થયું અને એને સામાન્ય રૂમમાં જ્યારે ટ્રાન્સફર કરે અને પછી એ બાળક હજી બેભાન અવસ્થામાં હતો, એટલે બેડની બાજુમાં જ ખુરશી પર બેઠો બેઠો એ બાળકનો હાથ પકડી અને આંખમાંથી આંસુની ધાર બંધ નથી થતી, રોયા જ કરે છે. થોડાક સમય પછી બાળક ભાનમાં આવ્યું, બાળક સ્વસ્થ થયું, પોતાના પિતાને રડતા જોવે છે. સૌથી પહેલો વહેલો શબ્દ બાળક બોલ્યો છે, પપ્પા સોરી, મેં તમને ખૂબ હર્ટ કર્યું ને, મને માફ કરી દો.
બોલી નથી શકતો દીકરાનો બાપ. એના માથા ઉપર હાથ ફેરવે, એના તૂટી ગયેલા હાથ ઉપર ચુંબન કરે છે. એના સગા સંબંધીઓ પણ એને સાંત્વના આપે છે કે હવે તમે જે થવાનું તો થઈ ગયું છે. બાળકે કહ્યું, પપ્પા, આપણે કામ કરીશું. તમે મને સ્કૂલે જવા માટે જે પૈસા બધું આપતા હતા ને, એ પૈસા મેં ભેગા કર્યા છે. આપણે પૈસા હું ઘરે જઈને તમને આપી દઈશ. આપણે તમારી કારને આપણે નવો કલર કરાવી લેશું. તમારી કારને નવો કલર કરાવી લેશું, એટલે તમારી કાર ફરી પાછી નવી થઈ જશે. પણ પપ્પા, મને કહો ને, મારી આંગળીઓ ક્યારે આવશે પાછી? આ મારી આંગળીઓ ક્યારે આવશે? આ વાત સાથે મારે એટલું કહેવું છે કે એક ક્ષણભરના ક્રોધમાં એક એવું કામ કરી બેઠો આ માણસ કે જીવે ત્યાં સુધી એને પછતાવો રહે. માટે સ્થિતિ ગમે તેવી થઈ જાય, માણસ શાંત રહેતા થઈ જાય, શાંત રહેતો શીખી જાય, તો એ માણસને પછતાવો નહીં થાય. તમને ક્યારે પણ ક્રોધ આવે તો માણસ કોઈ નિર્ણય ન કરી લેવો જોઈએ. આપણે ક્રોધમાં અને ક્રોધમાં બહુ બધા નિર્ણયો કરી લઈએ છીએ.